ભાવનગર શહેર પ્રમુખ ભાજપના પ્રમુખ તરીકે વરણી થતા પિછલા વોર્ડના કુમારભાઈ શાહ. ભાવનગર શહેર ભાજપ પ્રમુખની સત્તાવાર કરાઈ જાહેરાત, જેમાં શહેર જિલ્લા ભાજપના પ્રમુખની વરણી અંગે લાંબા સમયથી ચર્ચા ઉઠી રહી હતી. ભાવનગર શહેર અને જિલ્લામાં કુલ ત્યાસી લોકોએ દાવેદારી નોંધાવી હતી. ત્યારબાદ ભાજપના શહેર જિલ્લા પ્રમુખની ટર્મ પૂર્ણ થઈ હતી અને નવા પ્રમુખની વરણી અંગે રાહ જોવાઈ રહી હતી. ત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી બાદ જિલ્લા અને શહેરના નવા પ્રમુખની વરણી અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે જામનગરના સાંસદ પૂનમબેન માડમ શહેર ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. નવા ભાજપ પ્રમુખની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે ભાવનગર શહેર ભાજપના નવા પ્રમુખ તરીકે કુમારભાઈ શાહની વરણી કરવામાં આવી હતી. મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર અને પિછલા વોર્ડના નગરસેવક કુમારભાઈ શાહને શહેર ભાજપ પ્રમુખની જવાબદારી અપાઈ હતી. નવનિયુક્તની પ્રમુખની જાહેરાતની કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે નવા પ્રમુખને પુષ્પહાર પહેરાવી, મોં મીઠું કરાવી આગેવાનો અને કાર્યકર્તાઓએ અભિનંદન પાઠવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી, ત્યારે નાનામાં નાના કાર્યકર્તાને પાર્ટી દ્વારા કોઈ પણ જાતના નાત જાતના ઓલા વગર કઈ રીતે પાર્ટીનું કામ આપવું અને નાનામાં નાના કાર્યકર્તાને કેમ પદ આપીને મોટું રાખવું તે ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે. બૂથથી લઈ અને વોર્ડ અને વોર્ડથી લઈને શહેર સુધીની આજે સફર હોય છે, તેમાં ભારતીય જનતા પાર્ટીની પ્રક્રિયામાં આજે અમારા ક્લસ્ટર પ્રભારી ચૂંટણીના જામનગરના સાંસદ અને બેન શ્રી પૂનમબેન માડમ તેમજ વંદનાબેન સુરેશભાઈ તેમજ શહેર સંગઠનના તમામ ભાઈ શ્રી અભયભાઈ તેમજ મહામંત્રીશ્રીઓ, માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ, કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન, બંને ધારાસભ્ય શ્રી જીતુભાઈ, સેજલબેન, તમામ જે કાર્યકર્તાઓ છે માનનીય બધાનો જે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે, પાર્ટી દ્વારા જે સિલેક્શન થયું છે, માનનીય કેન્દ્રીય નેતૃત્વ આની અંદર થી સિલેક્શન થાય છે ત્યારે માનનીય નરેન્દ્રભાઈ, અમિતભાઈ શાહ, નડ્ડાજી, બી એલ સંતોષજી અને પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી, વિનોદભાઈ અને રજનીભાઈ, તમામે જે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને એ વિશ્વાસ કાર્યકર્તાને તે ખ્યાલ આવે કે નાનામાં નાનો કાર્યકર્તા આજ યુવા મોરચાનો વોર્ડ પ્રમુખથી લઈ અને શહેર પ્રમુખ સુધીની આ જે સફર છે એ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા શિખર નેતૃત્વ દ્વારા મારી જિલ્લા ભાજપાના અધ્યક્ષ તરીકેની નિમણૂક કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી સંગઠનની પ્રક્રિયા છે, પાર્ટી છે. એ પાર્ટીની પ્રક્રિયામાંથી આજે ભાવનગર જિલ્લાના ભાજપ તરીકે મારી અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારે આવતા દિવસોની અંદર લોકોનો જે વિશ્વાસ છે, અમારા કાર્યકર્તાનો પાર્ટી પ્રત્યેનો જે પ્રેમ છે, ભાવ છે, એમાં હંમેશા ઉત્તરોત્તર વધારો થશે. મારો કાર્યકર્તા ક્યારેય પણ એમને એવું નહીં થાય કે મને મારા પ્રમુખની લાગણી નથી મળી. અને આવતા દિવસોની અંદર લોકો જે ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મેકે છે, આ વિકાસની રાજનીતિને, નરેન્દ્રભાઈના નેતૃત્વને, અહીંયા ભૂપેન્દ્રભાઈના નેતૃત્વને જે સ્વીકારે છે, એમાં પણ ઉત્તરોત્તર કેમ વધારો થાય, એ વિકાસની રાજનીતિની અંદર ભાવનગર જિલ્લો વિકાસમાં કેમ આગળ વધે એની માટે પણ અમારો પ્રયાસ હતો. સાથે સાથે તમામ કાર્યકર્તાઓના પ્રયાસથી આ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટી મજબૂત બનશે એવો મને વિશ્વાસ છે. આવતા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી જે રીતે હાલની અંદર કામ કરતી હતી, આપણે હમણાં જ જોયું છે, નગરપાલિકાના ઇલેક્શનની અંદર પૂર્ણ બહુમતી અમને મળી છે, ત્યારે એવી જ રીતે આવતા ભવિષ્યની અંદર લોકોનો વિશ્વાસ જીતી કાર્યકર્તાઓને સાથે રાખી આવતા દિવસોની અંદર કામ કરીશું.